જય શ્રી રામ બધા ભાઈઓને. અત્યારે સાંજના વાગે છે 6. તો ભાઈ અત્યારે ઇન્ટ્રો સાંજના હું શૂટ કરું છું, કારણ કે આપણે વાડી આવ્યા હતા તો ઇન્ટ્રો શૂટ કરી લીધા. ચાલો હવે અત્યારે આપણે શું કામ કરવાનું એ તમને બતાવી દઉં પહેલાં. ચાલો આગળમાં vlog બતાવી દઉં. તો ભાઈ ટ્રેક્ટરમાં પડી ગયો છે પંચર અને ટાયર એક અહીંયા શું કહેવાય લાકડાનું જે ટાયર નીચે ઓલું ભરાવી દઈએ, બૂચ ભરાવી દઈએ. તો બૂચ ભરાવીને આપણે જઈએ છીએ ટ્રેક્ટરને લઈને પંચર કરાવવા. તો અત્યારે ટ્રેક્ટર આવેલો જાય છે, જોઈ શકો છો. તો અત્યારે હું ને મારો ભાઈ બંને જણા નીકળી ગયા છીએ. અહીંયા બેઠો છે ભાઈ અને ટ્રેક્ટર લઈને આપણે જઈએ છીએ બરડિયા. તો ચાલો હવે વહાં પહોંચીને પછી આપણે બ્લોગને કન્ટિન્યુ કરીએ. ભાઈ ટ્રેક્ટરમાં પંચર કરાવ્યું, એમાં સાંજ પડી ગઈ હતી, પછી અમે આવી ગયા વાડીએ. વાડીએ આવી ગયા છીએ અને અહીંયા એક reel shoot કરવી હતી. તો ભાઈ વહાં કેમેરો લઈને ઊભો છે, જોઈ શકો છો ધવલ. અને આપણે અહીંયા ખાટલા ઉપર બેઠા છીએ. બાકી આ ખેતર છે આપણું, જોઈ શકો છો. અને આ કેમેરો લઈ આવ્યો તો ભાઈને થોડાક હવે સેટિંગ કરી દઉં. ખોલતો અને ડિસ્પ્લે ખોલ. તો ડિસ્પ્લે ખુલી ગઈ છે, પાછો કેમેરો થઈ ગયો છે રેડી. હવે આપણે આમાં થોડીક reel shoot કરી નાખીએ, પછી આપણે આગળ વ્લોગને કન્ટિન્યુ કરીએ. તો અત્યારે સાંજ થાય છે, લગભગ 5:30 6 વાગતા હશે. તો ચાલો અંધારું થાય નહીં પહેલાં આપણે રીલ બનાવી લઈએ બે ત્રણ, પછી આપણે આગળ વ્લોગને કન્ટિન્યુ કરીએ. તો ભાઈ ધવલભાઈ Instagram માં ફૂલ ફેમસ થઈ ગયા છે અત્યારે. પૂછી લ્યો એને ખાલી કેટલા ફેમસ થઈ ગયા ને તમે વાત જવા દો, મારા કરતાં પણ વધારે ફેમસ થઈ ગયા છે. એની આઈડી શું છે ને એ મને નથી ખબર ને તમને નથી ખબર, એટલે એ Instagram ઉપર ક્યાંય છે જ નહીં. એટલે હું કહું
ભૂપેન્દ્ર જોગી.
છું કે ભાઈ Instagram ઉપર આઈડી બનાવો અને અપલોડ કર, પણ ભાઈને કરવા જ નથી. તો હવે આપણે એને વધારે કાંઈ કહેવાય નહીં. તો એ ઓલું શું કહેવાય, હેકરની જેમ, હેકરે ભાઈ હેકરે હેકરે, તો એ હેકરની જેમ આમ છુપાયેલો જ રહે છે. અને થોડુંક ધ્યાન રાખજો, તમારો મોબાઈલ ફોન બધું યુટ્યુબ ચેનલ બધું હેક કરી લેશે આનું, તો થોડુંક ધ્યાન રાખજો એમાં. થોડીક તમે આ થોડોક આ ચહેરાને યાદ રાખજો થોડોક. બાકી આ હેકર છે, તમને ખબર જ હશે એની તો.
મારી Instagram ની આઈડી ભૂપેન્દ્ર જોગી.
ભૂપેન્દ્ર જોગી ભાઈ, ભૂપેન્દ્ર પટેલ, ભૂપેન્દ્ર પટેલ, ભૂપેન્દ્ર પટેલ નથી, ભૂપેન્દ્ર જોગી છે ભાઈ.
ભૂપેન્દ્ર જોગી. જોગી.
તો ભાઈ અત્યારે ભૂપેન્દ્ર જોગી કરીને આઈડી આવતી હશે તમને ક્યાંક. ક્યાં છે ભાઈ, ક્યાં?
Instagram.
Instagram માં શું કેવાના વિડીયો અપલોડ કરો
ભૂપેન્દ્ર જોગી.
ભૂપેન્દ્ર જોગીના? તો ભાઈ એવી કોઈ નામની આઈડી છે ને તમે સર્ચ કરતા ને, કારણ કે આ
છે ભૂપેન્દ્ર જોગી સર્ચ કરજો. હાલ છે, આને ખબર જ નથી શું છે ભૂપેન્દ્ર જોગી.
કાંઈ છે નહીં. આ ભાઈ ખાલી તમને, બાકી આ Instagram ઉપર ક્યાંય છે જ નહીં. તો તમે થોડી કોમેન્ટ કરજો. તો આ ભાઈ છે ને Instagram ઉપર વિડીયો નાખે અને થોડાક ફેમસ થાય. હું એનું કહું છું કે વિડીયો ચાલુ કરી નાખ ભાઈ, પણ નથી કરવા ચાલુ. તો
તો હવે ચાલુ થશે રીલ્સ અપલોડ.
હવે રીલ અપલોડ થશે એમ લગભગ 2020થી એમ કહેતો આવે છે કે હવે હું કાલથી રીલ અપલોડ કરી, અને કાલ થઈ જાય પછી ભૂલી પણ જાય છે. તો એ વાંધો નહીં, એ તો ચાલ્યા કરે છે. હજી હમણાં એ કહે છે કે હવે કાલથી અપલોડ કરવાનું ચાલુ કરશે, પણ હવે ક્યારે કરશે એ ખબર નથી કંઈ.
તો હવે થશે રીલ્સ અપલોડ.
પાકું જ છે, સાવ પાકું કે થોડું થોડું?
હા, પાકું, સાવ પાકું.
પછી સવારો થશે ને ભૂલાઈ નહીં જશે ને,
ના ના, એ ના ભૂલાય હવે.
પછી એમ કહી દઈશ કે હવે નથી બનાવી રીલ.
ના ના, એવું કાંઈ નથી, રીલ્સ અપલોડ થશે હવે.
રીલ અપલોડ થશે હવે તો હવે જોઈએ આપણે રીલ જો આની Instagram ID આવશે તો હું તમને કહી દઈશ પહેલાં, પણ આવશે જ નહીં, મને ખબર જ છે. મને આટલા સુધી આનો વિશ્વાસ છે, આટલા સુધી પગથી કરીને આટલા સુધી વિશ્વાસ છે મને, તો એ આઈડી નહીં આવે, તમે ટેન્શન ના લો, તમારે ફોલો લાઈક કાંઈ નહીં કરવું પડે તો એ નહીં આવે. બાકી ઘરનું થોડુંક તમને હાલ બતાવી દઉં. અત્યારે થોડુંક કામકાજ ચાલુ થઈ ગયું છે પાછું, અત્યારે તો બંધ થઈ ગયું છે, શાંત પડી ગઈ એટલે. બાકી હવે એક રૂમ તો થઈ ગયો છે રેડી, હવે બીજા રૂમનું નંબર આવ્યો છે. તો બાકી ઉપર જોઈ શકો છો મચ્છર ઉડે છે અહીંયા માથા ઉપર, તો વાંધો નહીં, એ તો ઉડ્યા કરે, એ તો એનું કામ છે.
મચ્છર મચ્છર જ છે.
હવે અરે ભાઈ આપણે રીલ શૂટ થઈ ગઈ છે અને સનસેટ પણ થઈ ગયો છે, જોઈ શકો છો સૂરજ આખો અંદર વયો ગયો છે પાણીમાં, દરિયામાં <laughs> જ્યાં જતો હોય અહીંયા. તો અહીંયા ધવલ બેઠો છે, જોઈ શકો છો, એ મને રીલ શૂટ કરી દીધી છે. અને તમને આ બેકગ્રાઉન્ડમાં અવાજ આવતો હશે તો સામે આ ચક્કી ચાલુ છે, એની અવાજ આવે છે. અને બાકી આ ચક્કીની ઉપર પતંગ ઉડે છે, જોઈ શકો છો. સંક્રાંત વહી ગઈ છે, પણ છોકરા નાના નાના હોય એ ઉડાડતા જોઈએ. અત્યારે આપણે નાના હતા ત્યારે આપણે પણ ઉડાડતા હતા, તમારી ખબર નથી પણ હું તો ઉડાડતો હતો. તો બાકી હવે આપણે ઘરે જઈએ અને થોડોક રીલ એડિટિંગ કરીએ, બાકી અપલોડ કરવાનું છે, અત્યારે અપલોડ કરી દઈએ. તો ચાલો આપણે ઘરે પહોંચીએ અને પછી આગળના બ્લોગને કન્ટિન્યુ કરીએ. તો ફાઇનલી અત્યારે હું ઘરે પહોંચી આવ્યો છું, વાડીએથી આવી ગયા. આપણે વિડીયો અપલોડ થઈ ગયો છે અને થોડોક એડિટિંગ કરીને આપણે અપલોડ કરી નાખ્યો. બાકી પાછળનો વ્યૂ તમને હમણાં થોડુંક બેકગ્રાઉન્ડ થોડુંક તમને ખરાબ લાગતું હશે, પણ થોડોક ટાઈમમાં થઈ જશે બધું સરખું. તો આજ માટે આટલું જ, મળીએ આપણે કાલે નવા વિડીયોમાં. ત્યાં સુધી ચેનલને કરી દો સબસ્ક્રાઈબ, વિડીયોને કરી દો લાઇક અને કંઈક કોમેન્ટ પણ કરતા જજો. તો ચાલો મળીએ કાલે, બાય.